જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે સવારમાં વહેલા ઉઠી ગયા, વહેલા ઉઠીને જો ટિફિન એવું બનાવી નાખ્યું, બધો નાસ્તો કરી લીધો. અને અત્યારે જો વાસણ ધોઈ છે, જવાનું છે માંડવી નીંદવા, એટલે ફટાફટ બધું કામ થઈ ગયું છે. આ વાસણ ધોવાનું બાકી છે, વાસણ ધોઈ પછી જવાનું છે માંડવી નીંદવા. અને અમારા કામના બેન જો બેઠા છે નાસ્તો કરવા, એને સ્કૂલે જવાનું છે, નાસ્તો કરે છે. અને અત્યારનું વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું છે, વરસાદ આ જેવું કહીએ છે પણ આવતો નથી સારો વરસાદ, એવું છે બધું અત્યારે. બસ. જો બધા નીંદે છે, આ સાઈડ જાય બધા નીંદે છે. આવ્યા છે જો આપણે કપાસ નીંદવા. કેવો મસ્ત કપાસ છે જો, આવું બધું ખડ છે ઝીણું ઝીણું. અને આ મારો સાસ છે જો પાછળ નીંદાઈ ગયા પછી આવું મસ્ત દેખાય છે. આવું છે બધું. જો આપણે નીંદવા મળ્યા છે.
લઈ લીધી જો મનીષા લઈ લે. ક્યારનો બનાવે પત્તર કોઈ બેન પાસે ન ખાય.
હાલો જો ચા આવી ગઈ છે 10 વાગ્યાની. જો ચા છે, કપ ભરવાનું ચાલુ છે.
લાવો પડી.
ચાલો બધા ચા પીવા.
કેટલા કપ ભરવાના?
ચા પાણી પીવા જો પણ મનીષા બેન ચા પીવા.
હવે કોણ બાકી સામાન?
કઈ ખબર નથી. લઈ આવ્યા
સામાન બાકી.
ચા જો અમે લઈ આવ્યા છીએ. માળા છે ઉગરીના, ચુગરી શું કહેવાય, સુગરી. જો કેવા મસ્ત માળા છે એને હજી ગૂંથવાનું ચાલુ છે, એને માળા ગૂંથે જો હજી. પવન ચક્કી ફરે છે. અને જો અહીંયા શું કહેવાય આને, ઝાડનું નામ નથી આવડતું, એ સાંયે બધા બેઠા છે. મસ્ત ઠંડો પવન નીકળ્યો છે. મારા મનીષાબેન બે ગયા છે ઝાડવામાં છાંય ફરવા આવી ગયા છે ઘડીક. અહીંયા ઓલો શું કહેવાય, બાવળ છે આ. આવું આવું પીવા. વિડીયો. હાલો બધા ચા પીવા. બસ.
જો ઘેટા બકરા સરે છે આ બાજુ, અને આ બાજુ જો બધા નીંદવાવાળા બધા ઉપડ્યા છે. ગયું છે અને આપણે જઈશ ઘરે. જો મનીષા બેન જાય છે, હવે ધીમે ધીમે હાલવા માંડ્યા છે. અને જો અત્યારનું વાતાવરણ વરસાદ જેવું વાતાવરણ હતું, પણ કંઈ વરસાદ આવ્યો નથી. આજ ઘડી ગોબી સાટા આવ્યા હતા. આપણે હવે જવાનું છે ઘરે. નીંદાઈ ગયું છે બધું, હવે જવું છે ઘરે. જો બધા રિક્ષા વીઆઈ ગયા છે.